હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, અત્યારે શ્રાદ્ધ ચાલે છે, બધાને ખબર જ છે, તો આપણે જવાનું છે જમવા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, શ્રાદ્ધ ચાલે છે અત્યારે, તો જાઉં છું જમવા માટે. માસાનું શ્રાદ્ધ છે તો માસીની ઘરે જાઉં છું અને મારા મમ્મી ને પપ્પા ને બધા આવ્યા છે, તો મળવાનું થઈ જશે. આમ તો હમણાં થોડાક દિવસ પહેલાં જ અત્યારે ઢાંક હતી એટલે બધું મળી લીધું છે, પણ તો એ આજે મળવાનું થઈ જશે. બાકી બાળકો માટે જમવાનું જો રેડી થઈ ગયું છે અહીંયા, અને બસ હવે હું નીકળું છું. પિયુષ એ ડાયરેક્ટ આવી જશે અને એને જે બીજી જગ્યાએ જમવા જવાનું છે, કદાચ ત્યાં જશે તો અહીંયા નહીં આવે એવું. હા ભાઈ, વ્યવહારમાં કેટલી જગ્યાએ જવાનું હોય. પિયુષને એક જગ્યાએ જવાનું છે, મારે અહીંયા જવાનું છે. જોઈએ આવે છે અહીંયા કે એને બીજે જમવા જવાનું છે ત્યાં જાય છે. તો બસ બાળકો સ્કૂલે હોય અને આપણે વ્યવહારના કામ કરવાના, બધું ચાલે.
એટલે બધું રિપીટ નહીં કરવાની.
તાર નાના કઈ આવી ગયું?
કયું ના આવી ગયા, હું સ્કૂલેથી આવી ત્યાર ના આવી ગયા. બરો, આ છેલ્લી ને પેલી વાર મૂકું છું હું, બાકી હું મારામાં દયા
તો ગાઈઝ, અમે જમવા ગયા હતા, જમી અને હવે બસ આવી ગયા છીએ. વાગી ગયા છે અત્યારે 3, 3:30 થઈ ગયા છે. ચા મુકાઈ ગઈ છે બધા માટે. મારા મમ્મી તો
ત્યાં થોડો ખારો
આ જો તો,
જસ્ટ આવ્યા છે, આવે જ છે.
પાતળો થઈ ગયો.
અમે બધા હમણાં થોડીક વાર
પાતળું લાગે.
આ જો તો,
પહેલા આવ્યા.
એ કે મને કે મમ્મી હું પાતળો
ઘણોય લાગે.
અંદરની બાજુ
થઈ ગયો, મને બધા કે છે.
તો ગાઈઝ, આપણી ચા
નથી પણ સારું.
એક શું હારી એમાં અમુક એમ જ હોય, અમુક નો કંટાળો આવે એમાં.
બને છે અહીંયા, તો બધા માટે ચા બની ગઈ છે.
તમારે એમાં વારો નથી.
એમ ટાઈમ ટુ ટાઈમ પહોંચાડી દે.
Bye bye daddy.
Helmet નથી પહેરવો?
હવે કે કોઈ જોવે.
હેમલેટ કે ટોપલો.
એટલે રાજકોટમાં બહુ આવ્યું હતું કાંઈ, એક દી તો બે દી તો એ જ સમાચાર આવતા.
બે દી આવ્યું.
આ છોકરી બાઈ ઓલી ઓલી ઉઠાડે કે આ શેરીમાં ઓલી શેરીમાં જવું, એમાં હેલ્મેટ પહેરવાનું.
એમ તો બે દી આવ્યું.
તો એમાં ગાડી શું કરવા જવા હાલી જાવ ને ઓલા આવ્યા છે.
બરોબર હે, બરોબર હે, નિયમ તો નિયમ કહેવાય ને.
હા, એ કે નિયમ તો.
નિયમ તો હોય, પણ હવે અહીંયા ખાલી થોડાક આગળ ખાલી કરિયાણાની દુકાને જવું હોય તો એટલામાં હેલ્મેટ પહેરવો તો એને સાચવીને મૂકવો ક્યાં?
માર્કેટે જવું હોય એટલે શાકભાજી સાચવવું કે ટોપો સાચવવો?
ભલે આપણી સેફટી માટે છે એ બધી વાત સાચી, પણ પછી હાવ થોડાક ડિસ્ટન્સમાં જવું હોય તો એને ક્યાં મૂકવો?
એ બરોબર.
અને એમાંય આમાં ક્યાંક જમવા ગયા હોય તો શું કરવું? એ ટોપા
માટી થઈ જાય.
વાળ વિખાઈ જાય એ તો જુદા.
ટોપલો.
એટલે હેલ્મેટનો નિયમ છે ને સિટીમાં ને સિટીમાં ન હોવો જોઈએ, એના કરતા રોડ રસ્તા સારા હોવા જોઈએ મારા નિયમ મુજબ, મારા મત પ્રમાણે.
એવું હતું.
કાં તો સ્પીડ લિમિટ હોય ને રોડ રસ્તાની વાત.
સ્પીડ લિમિટ તો એ જ, કારણ કે એમાં અહીંયા ક્યાં ઓવર સ્પીડ હોય ને સિટીમાં, પણ રોડ રસ્તામાં એટલા ખાડા છે ને કે એને લીધે તમારે છે ને પડતા ટાયર ગાડી પડતા કાંઈ વાર ન લાગે. ઓલું તો રોડ રસ્તા સારા હોય તો ક્યાં પડવાનો પ્રશ્ન જ આવે, તો હેલ્મેટનું હોય ને.
બરોબર, એ વાત બરોબર.
એટલે નિયમ છે ને, નિયમનું પાલન એ કરવું જોઈએ, સારું છે એ. પણ જે નજીકમાં હાવ શાકભાજી લેવા જવું પડે ને તો ત્યાં અહીંયા હેલ્મેટ ક્યાં મૂકીને જાઓ ને એવું લેડીઝોને ઘણા પ્રશ્ન થાય.
ક્યાં હળવું કરી નાખ્યું?
હવે ખુશ કરી નાખ્યું.
હાઈવે ઉપર જ.
હાઈવે ઉપર તો બરાબર, એ તો એમના પહેરવાનો જ હોય આપણી સેફટી માટે, પણ શાકભાજીમાં કરિયાણાની દુકાને નો હાલે જવામાં.
આગળ આ ફેલકા હાચે વાગે.
હા, એક તો એ સામાન કેટલો બધો હોય ગાડીમાં રાખવાનો, એમાં હેલ્મેટ ક્યાં મૂકવું? ચા પીને નીંદર આવે ખુશી, આમ કયો, ચા પીને નીંદર આવે નાની.
હે?
સુવા દે ઘડીક.
એવી આવતી હતી હાવ ઝોલા.
અડધી કલાક સુઈ જાય ને તો મજા આવે.
નાની, ગુડ નાઇટ. હોને, ગુડ નાઇટ.
આવશે તો તઈ આવતી તઈ કીધી ને
તો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે 6 અને મારા મમ્મીને ભાઈ સાડીની શોપિંગ કરવી છે.
માટલું આજ તો બદલાયું લાગે.
રાજકોટમાં આવે ને એટલે એને સાડીની શોપિંગ તો કરવી જોઈએ. તો હું ને મારા બેન ને મારા મમ્મીને અમે બધા જઈએ છીએ સાડીની શોપિંગ કરવા માટે. થોડી ઘણી વસ્તુ લેવાની છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થાય ને તો ફટાફટ આવી જાય. બપોરે મસ્ત મજાનું જમીને આવ્યા હતા ને એટલે અત્યારે બનાવવાનું છે ડિનરમાં એકદમ સિમ્પલ ભોજન, રોટલા ને ખીચડી ને કઢી ને શાક ને એવું કંઈક બનાવશું અલગ.
મારી ચોઈસ છે નાની.
તો બસ અમે અત્યારે ફિલહાલ જઈએ છીએ શોપિંગ કરવા માટે.
આજ તો લેશે ભાવ.
તારે લઈને કોઈ જાતું ને હમણાં તૂટી ગયું.
તેમ તે ફેંકી હતી ઉપરથી.
તો કોને કીધું તું? તો ફેંકે જ ને. અડતી હવે કોઈ દી.
તારે ચડ ઉતરી થઈ જવાય ને લિફ્ટમાં.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઘરે શોપિંગ કરીને, પણ શોપિંગ કરી નથી, શાકભાજી ને બસ એવી બધી વસ્તુ હોય ને એની શોપિંગ થઈ છે. Because મારા મમ્મીને સાડી ક્યાંય પણ ગમી નહીં, કેટલી બધી જગ્યાએ ગયા અમે. અને બહાર તો આજ મેં કાંઈ શૂટ કર્યું નહોતું, કારણ કે એવું મને મોકો ન મળ્યો. અને અમુક સાડીઓની ને અમુક શોપ હોય ને ત્યાં અલાઉડ ન હોય એટલે શૂટ ન કર્યું હોય. તો બસ એમના મજા આવ્યા ને તો બતાવી દઉં કે એવી સાડી લેવાની. બાકી હું શાકભાજી ને બધું અત્યારે લઈને આવી છું. હવે બનાવશું રસોઈ. અને આજે છે ને બપોરે બધું સરસ મજાનું જમી લીધું છે ને, તો અત્યારે બનાવશું કિસોડાનું શાક, ખીચડી, કઢી, રોટલા, બસ એવું સિમ્પલ. તો ચાલો રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈ અને થોડીક મારા મમ્મીને બધા બેનને હેલ્પ કરશે એટલે ફટાફટ થઈ જશે. ઓલરેડી 8 વાગી ગયા છે, 9, 9:30 વાગે ત્યાં જમવાનું રેડી કરવાનું છે. હજી 1-1.5 કલાકની વાર છે, કંઈ વાંધો નહીં, ફટાફટ કરશું એટલે થઈ જશે. ગાઈઝ, જમવાનું બની ગયું છે. અત્યારે 9:45 વાગી ગયા છે. વેઇટ કરી છે, હજી આવ્યા નથી. અમે બધા બેઠા છીએ રસોઈ બનાવીને. બાજરાના રોટલા બનાવ્યા, ખીચડી બનાવી, કઢી બનાવી ને કિસોડાનું શાક બનાવ્યું છે. મારા મમ્મીનું ફેવરિટ કિસોડાનું શાક તો મૂકતા નથી, ઢાકમાં તો ખાય, બહારગામ જઈને એ ખાય.
જો આમાં મીઠાઈ છે, આજે મોહનથાળ ખાવ ખાવ.
જો આ ડોગી.
મોહનથાળ.
પરમ પરમ હું આ યજત લે.
કઈ?
પ્રસાદી.
ના ના, જો આ ડોગી.
ગયો તો
મીઠાઈનું બોક્સ.
આમ ખાવ પડી ગયો છે.
લ્યો.
હું તો ખાતી.
હેને પછી
મોહનથાળ.
મજા આવે.
જાજી થાવ.
એટલે ગાંઠિયા હતા.
ગાંઠિયા માર ખાવી. કઢી બની ગઈ હે, કઢી બની ગઈ હે. હું કઢી ગાંઠિયા ખાઈશ.
ન્યા નતો થઈ ખાતો.
કઢી ગાંઠિયા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, થઈ ગયો છે આજે નેક્સ્ટ ડે. કાલનો બ્લોગ આપણે અત્યારે સવારમાં કન્ટિન્યુ કરી છીએ, because કાલે એટલો બધો બ્લોગ શૂટ મેં કર્યો નહોતો. ફેમિલી ટાઈમ, ફેમિલી ટાઈમ. અને હું બહાર ગયા હતા ત્યાં બ્લોગ શૂટ નહોતો કર્યો. ક્યારેક ક્યારેક પછી એવું હોય કે આમ કંઈક ફેમિલી સાથે એન્જોય કરી. તો બસ સવાર પડી ગઈ છે અમારી, નાસ્તો કરવા બેસી ગયા છે, થેપલા ને ચા. ગુડ મોર્નિંગ બાપુ.
મોર્નિંગ.
મારા માતાજી અત્યારે વાસણ લુવે છે, હું અહીં બનાવું છું થેપલા. જો તમારા મસ્ત મજાના થેપલા બનવા માંડ્યા છે. તો ગાઈઝ, નાસ્તો કરવા બેસી ગયા છે. મારા મમ્મી અને પપ્પાએ નાસ્તો કરી લીધો. ચાલો બધા ચા પીવા માટે. તો બિસ્તરા પોટલા થઈ ગયા છે પેક અને હવે જાય છે. નાસ્તો થઈ ગયો.
નીચે જાય તો આવશે હજુ તો.
નક્કી ના હોય. આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ. થાય તો દિવાળી પાછા.
આઈટમ તો ગઈ.
આઈટમ તો.
ચાલો ગાઈસ, તો મારા મમ્મી અને પપ્પાને મૂકવા જાઉં છું. એ જતેક આવે છે ને બસ હવે જાય છે. પિયુષ શોપ, બાળકો સ્કૂલે અને આપણે કામે લાગી જવાનું હોય. કામ કરવાનું હજી બાકી છે. અને વ્લોગને એન્ડ કરી દઈ, બહુ મોટો થઈ ગયો છે. મળશું તમને નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.